હું ડૉક્ટર મેહુલભાઈ રાઠોડ, પશુ દવાખાના કોડીનાર, પશુ ચિકિત્સા અધિકારી. આજના અહીંયા માનસિંહભાઈ ડોડિયાના જે પશુઓ 14 પશુ, 14 15 પશુઓ જે બીમાર છે અને એ બીમાર છેલ્લા 5-6 દિવસથી છે, એ સારવાર હેઠળ છે અને સારવાર બાદ પશુઓમાં બીમારીના લક્ષણોમાંથી ઘણું એવું સારું પરિણામ પણ મળે છે અને અન્ય પશુઓમાં જે બીમારી છે એને હજુ પણ આવનારા એકાદ અઠવાડિયા સુધી સારવાર હેઠળ રાખવા પડશે એવું મારું તારણ છે અને સારવાર આપી રહ્યા છે. હા, પશુ મુખ્યત્વે પશુઓની બીમારીના એક જ સરખા લક્ષણો છે. દરેક પશુઓની અંદર એક સમાન પશુઓના લક્ષણો જોવા મળે છે. પશુઓને જે શરીરનું તાપમાન હોય છે એ તાપમાન ઠંડુ જણાયેલું છે, સબનોર્મલ ટેમ્પરેચર કહીએ છીએ અમે એને. અને અન્ય તપાસ કરતા એ એક પોઈઝનિંગ એટલે કે ઝેરની અસર હોઈ શકે અને એ ખોરાકજન્ય, જે ફૂગજન્ય ખોરાક ખાવામાં આવ્યો હોય તો આ પ્રકારના લક્ષણો જોવા મળે. અને ત્યારબાદ અમે આ પશુઓની સારવાર હેઠળ છે અને એમાંથી 7 જેવા પશુઓ છે જે સારવાર બાદ રિકવર થયેલા છે અને હજી પણ 7-8 પશુઓ સારવાર હેઠળ છે અને આવનારા 7-8 દિવસ સુધી આ પશુઓને યોગ્ય સારવારની જરૂરિયાત હોય એવું જણાયેલું. માનસિંહભાઈ દ્વારા સૌપ્રથમ મને અજીતભાઈ ડોડિયા, કિસાન સંઘ પ્રમુખ દ્વારા રાતે 11 વાગે ફોન આવેલો અને ફોન પર ત્યારે મારી વાત ન થયેલી. વહેલી સવારે જ્યારે અમે વાત કરી તો અજીતભાઈ દ્વારા મને પ્રાથમિક માહિતી એવી મળેલી કે અમારા ભાઈના જે 15 જેવા પશુઓ છે જે બીમાર જણાયેલ છે. તો અમે એક જ કલાકની અંદર તરત જ અમે અહીંયા પહોંચ્યા અને અમે દરેક પશુઓનું તપાસ કરતા અમને એના જે લક્ષણો દેખાણા અને અમારા અનુભવ અને અભ્યાસના આધારે અમે જણાયેલું કે આ કોઈ પણ પ્રકારનું પોઈઝનિંગ હોઈ શકે. ત્યારબાદ વધુ તપાસ કરતા અમને જાણવા મળેલું કે આ ખોરાક દ્વારા જ પોઈઝનિંગ થયેલું હોય છે. કેમ કે ખાણદાણ તો અમુક જે પશુઓ છે એને આપતા નથી, પણ કોમન જે સૂકો સારો છે એ બધા જ પશુઓને આપેલો હતો, જેથી આ ફૂગજન્ય જણાયેલો અને મુખ્ય કારણ એ જ હોઈ શકે કે આ ફૂગજન્ય જે ખારો આપણે સારો છે એના લીધે આ બીમારી બની હોય છે.